જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આવી રહ્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ પરમ કૃપાળુ પરમેશ્વર શ્રીહરિનો અંશ ગણાતા એવા ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આ પૃથ્વી ઉપર અનેક કારણો અનુસાર જન્મ લીધો હતો. આપણે ભાગવત કથા, રામકથાથી માંડી અને એની અંદર જોયું છે. અને હું દરેક મારી કોઈ પણ કથા હોય, દેવી ભાગવત કથા હોય કે રામકથા હોય કે અન્ય કોઈ કથા હોય, તો તેની અંદર પણ મેં ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન કાંઈક ને કાંઈક રીતે કોઈ ને કોઈ પ્રસંગ અવશ્ય લીધો છે. ભગવાન શ્રી કૃષ્ણને જન્મને વધારવા માટે આપણે માત્ર એ આપણે લોકો જ નહીં કે આપણે ગુજરાતના લોકો કે ભારતના લોકો જ નહીં, પરંતુ વિશ્વની અંદર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વી પરથી સ્વધામ ગયા પછી જ કલયુગનો આરંભ થયો છે, એ આપ સર્વસ્વ જાણો છો. અને ભગવાન શ્રી કૃષ્ણનો જે જન્મ થયો એ જન્મદિવસને આપણે ખૂબ સારી રીતે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. દ્વારકા અને મથુરા જેવા ભગવાન શ્રી કૃષ્ણના જે ધામ છે ત્યાં તો આપણે જગ્યા પણ મળતી નથી અને એટલે કે દર્શન પણ કરવા શક્ય બની જાય છે. લાખો લોકો, લાખો શ્રદ્ધાળુ ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની વધાઈ આપવા માટે તેના મંદિર સુધી પહોંચે છે. તો અહીં આપ લોકોના પણ ઘણા સવાલો આવ્યા કે ખરેખર જન્માષ્ટમી ક્યારે છે? તો એ મિત્રો પહેલાં એક વાત જણાવી દઉં કે ઘણા વર્ષોથી આપણે જે યોગ મળતો હતો એ યોગ ઘણી વખત આપણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની અંદર મળ્યો નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જે જન્મ થયો હતો તે આપ જાણો છો તેમ શ્રાવણ વદ આઠમ ના દિવસે, પરંતુ અહીં નક્ષત્ર રોહિણી હતો અને બુધવાર હતો. તો અહીંયા આપણને આ વખતે પણ રોહિણી નક્ષત્રનું બીજું ચરણ મળે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો જે જન્મદિવસ છે તારીખ 26/8/2024ને સોમવારના રોજ રાત્રિના 12 વાગ્યે રોહિણી નક્ષત્ર છે અને બીજું ચરણ છે. એટલે આ વખતે આપણે જોગાનું જોગ આ રોહિણી નક્ષત્ર પણ પ્રાપ્ત થયું છે અને આ નક્ષત્રની અંદર જ ભગવાનનો શ્રી કૃષ્ણનો જન્મ થયો છે. આથી કરી અને જન્માષ્ટમીની ઉજવણી આપે તારીખ 26/8/2024 અને સોમવારની ના રોજ કરવાની છે, સોમવારના રાત્રિના રોજ કરવાની છે. ઘણા ગામડાઓની અંદર ભગવાન શ્રી કૃષ્ણને વધાવવા માટે પહેલેથી જ મટકી ફોડ કરી લેવામાં આવે છે અને પહેલેથી જ એનું એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજાપાઠ કરવામાં આવે છે. તો અહીં જે કાંઈ આપ કર્મ કરતા હોય, આપણી જે લૌકિક પ્રથા છે, લૌકિક પ્રથાને આપણે જાળવી રાખવી જોઈએ. આપણી સંસ્કૃતિને જાળવ્યા પ્રમાણે આપણું ફળ મળે છે. પરંતુ એક વાત અવશ્ય કહી દઈશ મિત્રો કે અહીંયા આ સમયની અંદર ઘણા લોકો જુગાર રમવા માટે પ્રેરિત હોય છે અને જુગાર રમવા માટે જાય છે. મેં મારી કથાનો સમય આપ્યો હતો તો કથાના સમયમાં ઘણા લોકોએ એવો તર્ક કર્યો કે દાદા, આ સમયની અંદર તો બધા લોકો જુગાર રમવા માટે જતા હોય, તો અહીં માત્ર મારી એક વાત માનો તો અવશ્ય માની લેજો કે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવો ઉપર માત્ર એક જ વખત ક્રોધ કર્યો હતો અને એ ક્રોધ હતો કે જ્યારે તેઓ ચોપાટ રમીને આવ્યા હતા અને ચોપાટ રમવા પાંડવો ગયા ત્યારે જ તેઓ યુધિષ્ઠિર ઉપર ક્રોધિત થયા હતા, ખીજાણા હતા. એવા પરમ કૃપાળુ પરમેશ્વરનો જન્મદિવસ આપણે આવી રીતે કઈ રીતે મનાવી શકીએ? આપણે આવો વિચાર કઈ રીતે કરી શકીએ? અન્યથા જે ખાસ કરી અને જામનગરની બહેનોએ જે જયા પાર્વતીના વ્રતની અંદર આવું કર્મ કરતા હતા અને મેં જ્યારે તે લોકોને પરિપૂર્ણ રીતે, આ વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે એ બધું નથી જણાવતો, પરંતુ સમજાવ્યું ત્યારે ઘણી બહેનોએ જુગાર રમવાનું મૂકી દીધું છે અને સત્સંગ કરતી થઈ ગઈ છે. આ સમયે આપણે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ, ભગવાનના ગુણગાન કરવા જોઈએ, ભગવાનના પાઠ કરવા જોઈએ, વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ કરવા જોઈએ. અને ભગવાન રાત્રે 12 કેમ વગાડવા? ઘણા લોકો એવો પ્રશ્ન કરે છે, અરે ભાઈ, આપ સત્યનારાયણની કથા કરો, ભજન કરો, કીર્તન કરો, ઘણું બધું આપની પાસે કરાવવાને લાયક છે. એટલે તો અહીંયા જ્યારથી સાતમ પૂર્ણ થાય છે ત્યારથી.